10 વાગી ગયા છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. 10 વાગ્યા છે અને આપણે કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ. અહીંયા વાસણ ઘસી અને ખાટલી અને અહીં ભગવાનના વાસણ છે અને બધું ચોખ્ખું થઈ ગયું છે. અને આપણે કામ કરીને ફ્રી થઈ ગયા. એક કામ બાકી છે, હજી કપડાં સુકવવા જવાનું બાકી છે. બહાર અહીંયા કપડાં તૈયાર કર્યા છે, તો હવે આપણે કપડાં સુકવવા જઈશું ધાબે અને આવી અને પછી રસોઈ બનાવશું. તો મેં તો પહેલાં લાઈવ બ્લોગ ચાલુ કરી દઉં અને પછી કપડાં આપણે સુકવવા જઈએ ને. હવે જો હું કપડાં સુકવી અને આવી ગઈ અને આપણે આજે રસોઈમાં આખા રીંગણ બટેકાનું શાક બનાવવું છે. તો આખા રીંગણ બટેકાનું શાક બનાવવા છે ને મેં અહીંયા બધાય મસાલા તૈયાર કરી રાખ્યા છે. તો હું આજ તમારી સાથે બધાય ભરવાના મસાલા, બધાય ફૂલ મસાલાની સાથે હું આજે વિડીયો બતાવવાની છું. જો આટલા મસાલા મેં રેડી રાખ્યા છે. આપણે આ સિંગદાણાથી સ્ટાર્ટ કરશું. આ 2 ચમચી સિંગદાણા છે, 1 ચમચી ટોપરાનો ભૂકો છે, 1 ચમચી તલનો ભૂકો છે અને આ 2 ચમચી ચવાણું છે, અડધી ચમચી ગરમ મસાલો છે, 1 ચમચી ધાણા જીરું પાવડર શેકેલો છે, 1 ચમચી જેટલો ગોળ લઈ લીધો છે અને સ્વાદ અનુસાર મીઠું લઈ લીધું છે, 1 ચમચી હળદર છે, અડધી ચમચી હિંગ છે, 1 ચમચી જેટલી વરિયાળી, 1 લીંબુ છે અને થોડાક ધાણા લઈ લીધા છે અને લીલું લસણ મારી પાસે થોડુંક જ હતું. અને આમાં હવે બધું મિક્સ કરી અને આમાં એક લસણવાળી ચટણી અને તેલ ઉમેરવાનું છે. અને રીંગણ બટેકા રેડી રાખ્યા છે. હવે રીંગણ બટેકા પહેલાં છે ને કટિંગ કરી લઈશું, છાલ ઉખેડી અને મસાલો મિક્સ કરી અને રીંગણ અને બટેકા આપણે ભરી લઈએ, પછી વઘાર કરશું. જો આ બધા મસાલા ભેગા કરી દીધા છે અને આમાં મેં અડધું જ લીંબુ નીચોવ્યું છે. અડધું લીંબુ આપણે આ બધું વઘારશું ત્યારે નીચોવશું. અને 1 ચમચી લસણવાળી ચટણી લીધી છે અને થોડુંક એવું તેલ ઉમેરશું. હવે બધું પાછું આપણે આ મિક્સ કરી લઈશું. એટલે આપણો જો આ રીંગણ બટેકા ભરવાનો મસાલો સરસ મજાનો રેડી થઈ જશે. આપણે મસાલો સરસ મજાનો કેવો સરસ તૈયાર થઈ ગયો છે. અને આ રીંગણ છે ને 4 કાપા મારી લીધા છે, 2 આડા, 2 આમ ને 2 આમ, કે રીંગણ કોઈ હળી ગયેલા હોય ને તો આપણે જોઈને 4 કાપા પાડી અને વ્યવસ્થિત કરી લઈએ. અને હવે જો રીંગણ ને બટેકા ભરી લઉં, પછી વઘાર કરી લઈશું. હવે જો મેં રીંગણ બટેકા ભરી લીધા છે ને તો તેલ મૂકશું. એક પાવડું નાખ્યું, આ બીજું પાવડું અને આ ત્રીજું પાવડું, 3 પાવડા તેલ મૂકશું અને હવે આને થોડી ગરમ થવા દઈશું, પછી રીંગણ બટેકા વઘારશું.
હું જ નજીક થાઉં છું.
જો તેલ ગરમ થઈ ગયું છે ને ચપટી એવી હિંગ નાખશું. પછી આપણે છે ને પેલા બટેકા નાખી દઈશું. નીચે નીચે બટેકા નાખશું, બહુ હલાવવાનું, મિક્સ નથી કરવાનું. અને તેની ઉપર આપણે ભરેલા રીંગણ મૂકી દઈશું અને તેની ઉપર આપણે આ મસાલો એડ કરી દઈશું. થોડોક એવો જે મસાલો વધ્યો હતો ને તે નાખી દીધો ઉપરથી અને લીંબુ નીચોવી દઈશું. અડધું ફાડું આપણે મસાલામાં નાખ્યું હતું, અડધું ફાડું આપણે ઉપરથી ઉમેરી દઈશું અને ચપટી કે એવું મીઠું ઉમેરી દઈશું. તમે અડધો ગ્લાસ જેટલું પાણી લીધું છે ને તે આપણે ઉમેરી અને હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. સોરી, આ ટમેટા રહી ગયા, ઉપરથી આપણે ટમેટા ઉમેરી દઈશું અને કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને 3 સીટી ધીમા ગેસે થવા દઈશું. હવે છે ને આ કુકરની 3 સીટી કરી લીધી છે. આપણે ખોલીને જોઈશું કે આપણું શાક કેવું બની ગયું છે. અહીંયા નજીક કુકર બતાવી દે. જો ધીમા ગેસે ચડવા દઈને એટલે સરસ મજાનું ગ્રેવી વાળું શાક, મસાલો નાખ્યો હતો ને એટલે મેં થોડી ગ્રેવી રહેવા દીધી છે. જો સરસ મજાનું શાક થઈ ગયું છે. અને થોડા જે આ કુકર ખુલ્લું રહે ને ત્યાં રહો બધો બોહી જાહે, બટેકા અને મસાલો ને સિંગદાણાનું હોય ને. અને જો આ ચેષ્ટાના લંચમાં લઈ જવા માટે આ શાક ઠરવા મૂકી દઈશું. 12:30 થઈ ગયા છે અને જો આપણે રોટલી બનાવતા હતા ને ત્યાં ગરમ ગરમ રોટલી બે ભાઈઓને જમવા બેસાડી દીધા છે. દુકાનવાળાનું ટિફિન વયું ગયું છે અને મીતુભાઈને હજી હું બટેકું ખાવું છે. પૂરા 5 બટેકા નહીં ખાતા તોય હજી બટેકા ઘટે છે. હાલો હવે રોટલી બની ગઈ છે, આપણે પણ જમવા બેસી જઈશું.
મેં એમાં અડધું બટેકું લીધું.
લઈ લે એ રહ્યું.
એટલે હે.
હા તે લઈ લે, એટલા બધા તમારે જોઈશે નહીં. 7:30 જેવું થયું છે અને જો આ હોમવર્ક કરતા કરતા આળસ થાય છે કા.
આળસ નહીં, આ દુખવા માંડ્યો.
અને અહીંયા તો વચાતા વચાતા નીંદર થાય છે. હા, અને આજે જો એક ગ્રીન અને યલો વાઘો મિક્સ કરવાનો હતો ને બનાવી નાખ્યો છે અને મુંગટ ચીપકાવવાનો હતો ને તો હું મુંગટ ચીપકાવતી હતી. હવે જો આ મુંગટ ચીપકાવાઈ ગયું છે. આવી રીતના આ મુંગટ છે અને ગ્રીન ને યલો વાઘો અહીંયા સીવીને મેં કમ્પ્લીટ કરી નાખ્યો છે.
હા, યલો અને આમાં સલવાર ગ્રીન આવે છે અને કમરપટ્ટો ગ્રીન આવે છે. આવો એક અલગથી ઓર્ડર હતો, ગ્રીન ને યલો, તો વાઘોય બની ગયો છે. અને હવે આપણે બનાવવું છે ચીકુનું juice. તો આજે રસોઈ નથી બનાવવાની, ઓનલી ફોર ચીકુનું juice થી જ ચલાવવાનું છે. તો હવે જો ચીકુનું juice બનાવવું છે ને, તો આજ ચીકુનું juice બનાવી લઈશું. અને એટલે આજ આપણે જોઈ ચેષ્ટાબેનની જો આ સ્કાય કલરની રીંગુ ચટાળી.
નો રેમ્બો કલર, રેમ્બો વાળી છોકરી આવી.
રેમ્બો વાળી શર્ટ પહેરી છે ને, એટલે મેં સ્કાય કલરની નાખી દીધી કા.
નહીં, રેમ્બો જો.
હા, આમાં રેમ્બો જ છે અને ABCD વાળું ટી શર્ટ છે.
A B C D F G H I L L L. મને હું ગમે ખબર?
આ ગાંડા જો, ગાંડા કાઢે.
A B C D માં F G J.
ચાલો, હવે હું મારું કામ કરવા માંડું.
U.
રમો તમે.
રમવાનું જ કામ છે કા?
મને ભાઈ બાપા જાય ને.
હે, હવારે તાર પપ્પાને વેલા ઉઠાડવા જોઈએ ને.
અત્યારે એ ચોપડા નહીં ભાગવાના, એટલી બધી કેમ નસ બોલવા મળી?
બોલો,
કેટલી વાર કીધું છે?
હું શું છે બોલવું?
કોઈ જાતની માથાકૂટ ન જોઈએ.
મને સરસ સરસ સરસ.
એ બીજો ફોન લાવ્યા છે. બે ભાઈ કાવ્યો છે ને.
<laughs> જો તીથુભાઈ, ચેષ્ટુબેન જો ડ્રોઈંગની બુક લઈને.
બહુ શું
હાલો, ચીકુનું juice પીવાનું છે.
નહીં.
મોડું રાખ્યું છે તમારો હાટું.
પી જાઓ.
પી જાઓ.
છે, હું મોડેથી આવીશ ને નીચે ત્યારે પી લઈશ.
હા.
હું નહીં પીવું અત્યારે.
મારે પિક્ચર જોવાનું.
કોને જવાનું છે?
કાલનું રાખો.
એક દિવસ લેટ ન હાલે કા? જો આ તીથુ આવ્યો છે.
કાલે તમે જોજો ને દિવસે.
કયું?
દિવસે ને મારે આવી જજો, દિવસે નવરા ન હોય.
કયું હે?
આ મીતુને કયો તમે, એટલે ઈ જોઈ લેશે.
એ હું નામ કેવું છે, ડાકુ કે એવું કંઈક નામ છે. કઈ ગયો મારો ફોન?
ફોન આપો, ફોન.
ફોન લઈ જઈ જશે.
આપો ભાઈ, વિપુલભાઈ ફોન આપો ભાઈ.
હોરર છે કે પછી?
અરે સારું પિક્ચર છે, બહુ જોરદાર પિક્ચર છે, કેજીએફ જેવું છે.
ફાઇટિંગ વાળું છે. એમ.
તો તો જોવું પડશે.
જરા જડી માંડ માંડ એવું સાઉથનું પિક્ચર. આ કેતુ નામે બધા વાટ જોતા હતા. નેટફ્લિક્સમાં છે, નેટફ્લિક્સ આપણે હાલે છે, એમાં તમે જોઈ લેજો. પાસવર્ડ 007 છે, નાખજો. Thank you. હા રહ્યું. શું નામ છે ભાઈ? ડાકુ મહારાજ.
અવાજ ધીમો રાખીને જોજો.
સ્પીકરમાં ધડાધડી ગયું છે. ઈ તો હું ટ્યુશન ભણું છું.
અત્યારે હુઈ જવાનું છે, અત્યારે નથી જોવાનું.
હા, તેમ.
હા, અત્યારે સાંજ મહિના હુઈ જઈ ગયો, સવાર પછી તમારા બાપ કોણ ઉઠીને જાય?
અરે વાહ વાહ વાહ.
કાકા, એક બહુ સારી વાત કહીશ.
189માં 8 વિકેટ.
કાલ કેટલું સારું જીતું.
જો સુજલભાઈ હોતા હોતા ફોન જતા હતા હો ભાઈ.
વાત કરતા રહેજો.
એ તો કોકનો ફોન આવ્યો ને એટલે બેઠો છે.
બોલો, ફોન આવ્યો છે? હાઈકોર્ટમાં ફોન આવ્યો.
એ સુજલની રીલ છે હમણાં બહુ વાયરલ થઈ હો.
ઈ તો બાજુમાં બેવા વાળા ખદડા નીકળ્યા, બાકી આવી નજરે કાંઈ.
આ તો
તું દીકરા એક દી યાદ રાખીશ.
વાતો તો બધી પ્રધાનગીરી જ થાય ભાઈ, કહેવામાં સારું લાગે.
હવે કૂતરો હવે, હા,
અરે ભાઈ, ચકલા ચકલા કોઈ દી બાજ ન બોલે.
અને બાજરને દીકરી
રાતે કોઈ દી એકલો તો હાલો ભાઈ.
હા, અને પાછા બાજ.
જો ચીકુના જ્યુસના ગ્લાસ ભરાવા માંડ્યા છે. હાલો, કોને કોને પીવું છે? તારે આખો ગ્લાસ આવશે બેન? જ્યેષ્ઠા?
હા હા.
આખો ગ્લાસ પી જવાની છો?
હા.
આખો પી જઈશ. હાલો.
મેન માણસો છે.
આપો મહેમાન આપો. જો વિપુલભાઈ.
વિપુલભાઈ નું અલગ છે, લે ને સારો.
મારે 12 બજે.
આ જો, શેઠ આવ્યા છે.
वो IT वाले बाबा ने बोल दिया है कि भारत चैंपियन ट्रॉफी
नहीं, नहीं जीतेगा. विराट कोहली बहुत मेहनत करेगा पर नहीं जीतेगा.
લ્યો, આ પછી પીવું છે કા તમારે?
હું પછી પીશું. મેં કીધું ને,
स्टॉक मार्केट कब जाएगा वो उसको पता नहीं है.
IT વાળા બાબા માર ખાવાનું છે.
ये को क्या पूछो स्टॉक मार्केट है वो बाबा नहीं बताते बाबा.
એમ નહીં, પણ આ લોકો શું છે?
હવે આપણે પી લઈએ, શ્રેષ્ઠા ભલે વિડીયો ઉતારે.
બોલ, એ લોકોને.
તો આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરી. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.